સાસાજી પરમારનો આવડો મોટો જબરજસ્ત ઇતિહાસ. અને બાપુ હોરડ નારાયણ બાપુ તમે જોવો તો ખરા, માંડવરાય દાદો બાપુ જેની મોટા મોટ વાત કરતો હોય એમાં હું ઘટે ભલામણ હે? જોકે ટૂંકામાં કહું કે એ હળવદને ધ્રોલના અને મૂડીના સ્ટેટ કંઈક ગયા હતા જાત્રા કરવા માટે, મેં સાંભળેલી વાત છે. અને અહીંયા એક કે નેમ કંઈક લેવું એટલે બધા હોવાની રીતે નેમ લીધું. અને બાપુ પરમ પૂજ્ય વંદનીય એવા સાસાજી પરમાર એક છત્રીનો દીકરો, શેનું ગંગા સ્નાન કરી અને કંઈક નિયમ લે છે. એમાં પૂજ્ય સાસાજી પરમાર બાપુ એમ કહે છે કે મારી પાસે આવશે ને જે મારી પાસે માગશે હું આપીશ. અને બાપુ અવિરત પોતાની ટેકને નિભાવી રાખી છે. માંડવરાજી દાદા બાપુ જેની માથે હે ચારે હાથ ઓળ ગોળ કરી અને તમે હું બેઠા હોય એમ બાપુ બાપાજી હારે જે બાપુ વાત કરતો એવો પરમાર. અને ઓલા બે ને બાપુ નિયમ તૂટી ગયા, કારણ કે આ તો બધું અઘરું છે ભલામણ. અમને ક્યારેક ક્યારેક એમ થાય છે કે આ ભજન ગાવાનું બંધ કરી દે. અમને જેટલા એના ફોન, મારા બાપાએ આમ કર્યું છે એ કંઈક બોલજો, એટલે પણ તારા બાપાને તને એ કંઈ ઓળખતા જ નથી, આમાં તો હાસું છે ખોટું છે અમને શું ખબર પડે? તમે આવીને બોલો ને. અમે અહીંથી જે બોલાવી આવડો મોટો ડાયરો છે, તમે ખોટું ન લગાડતા, પણ જે એકય ન બોલ્યા. હમણાં ઓલા ભાઈ બોલાવતા એમાંથી તમે એકય જે ન બોલ્યા, તો તમને એવું લાગે કે આ તમારો ન્યાય છે? આ અમારી જે હતી, આ બાપાના મંદિરમાં આવડું મોટું આયોજન, આ તમે પ્રેમથી બધા આવ્યા છો, અમે જે બોલાવીને તમે એક બોલી ન કહો, તમારા ગામમાં તમને શરમ લાગે? કમાલ ન કહેવાય. આ હા નાક કાન ઘરે મૂકે ને એ ભજન કરે, બાકી કોઈનું કામ નથી. આ ઇતિહાસ તો તમારા જોવો ભલામણા. ઈ ઓલા દરબારો ઓલા સ્ટેટનો બાપુ નિયમ તૂટી જાય ને કવિરાજને એક મોકલે કે મૂડીમાં જા, અને સાસાજી પરમાર હજી એના ઈ ટેક પકડીને બેઠો છે, એની ટેક તોડાય. અને તેથી કવિરાજ કહે છે કે પણ એને માએ માથું માગીશ ને તો માથાનો ઘા કરી દેવો એવો પરમાર છે, અહીંયા જવાનું રહેવા દ્યો. એ કે ના જા અને તું જા કરીએ. અને ચારણ આવે છે, એમ કે છે મૂડીમાં આવે અને વિચાર કરે કે શું આની પાસેથી માગવું તો આમની ટેક તૂટવાનું કંઈક થાય. જો કે એના અંદરથી બાપુ એનો આત્મો તો કહેતો જ હતો કે સાસાજી પરમારની બાપુ ટેક તૂટે નહીં, કારણ કે એને માંડવરાયજી બાપાની એવડી મોટી સહાય હતી. એ કવિરાજે જાણતો હતો, પણ ઓલા દરબારુએ થકાવીને મોક્યો એટલે જાય ક્યાં? ઘડીક એને એમ થયું કે આ માગું ને આ માગું ને આ માગું ને પછી એને એમ થયું કે સિંહ માગું, સિંહ ક્યાંથી લાવશે?
અને બાપુ ઇતિહાસ તો આપણા એટલા બધા બોલે છે કે જમીનો આપી ને મકાન આપ્યા ને માથા આપ્યા ને બધું ઘણું બધું આપ્યું, પણ સિંહ આપ્યો એવો બાપુ આખા વિશ્વમાં જો રેકોર્ડ હોય તો એક મૂડીમાં છે બાપુ. એક લખી લેજો તમે, ધ્યાન આપજો. કરોડો રૂપિયા આપી દીધા એક ધર્મ માટે, ગાયો માટે, દીકરીઓ માટે, સાધુ માટે, માથા કપા પડાવ્યા, પણ સિંહ આપ્યો એવો દાખલો બાપુ આ એક જ બાપુ આપણો ઝાલાવાડનો એક મૂડીનો પરમાર સાસાજી પરમાર. ઈ કવિરાજને એમ કે છે કે સિંહ જોવે છે તો કે હા, ઈ કે કાલ સિંહ મળી જશે. અને એને મનોમન ગાંઠ વાળી કે કાલ જો દાદો આ સિંહ નો અપાવે ને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું સાસોજી નહીં બાપ. કેવી ભક્તિ છે, કેટલો બાપુ ધર્મની હારે ઈ ઓળ ઘોળ થઈ ગયેલો હશે. અત્યારે આપણે ઈ આપણો સમાજ અને આપણા સમાજમાં બાપુ કોકના ખિસ્સા કાતરે ત્યાં આપણને કેવું થાય? અરે આપણે આ ધંધો કરાય. અને રાત્રિનો સમય છે અને બાપુ સાસાજી પરમારને નીંદર નથી આવતી અને માંડવરાજી દાદાની બાપુ આરાધના કરે અને એ ઘુમટમાં બાપુ ખમા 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 બાપુ મજા ખમકારા થાવા. અને ઈ બાપુ સાસોજી પરમાર એમ હાથ જોડીને કહે છે કે મારા બાપ, આ આબરૂ જાય તોય તારી ને રહે તોય તારી, આમાં મારી કોઈ હસ્તી નથી. એ કે શું કામ ને મૂંઝાશ? પણ આપણા માંડવના વેડમાં ઈ કે કાંઈક ડાલા મથા બકરા ઘોડે રખડે છે, સામે હડી મારીને હાલ્યો આવતો હોય ને સેજે ગભરાતો નહીં, કાન પકડીને આપી દેજે ગઢવીને, એક જોવે તો એક ને બે જોવે તો બે. અને હવારમાં બાપુ આવી વાતો સાંભળે એટલે હવારે ડાયરો કેટલો ભેગો થયો હોય છે. હે કે કવિરાજ આવ્યા છે, બાપુ આપણા સિંહ દેવાના છે ને કેટલી વસ્તી ભેગી થઈ છે. અને ઈ બાપુ ગામના ભાગોળમાં જાય અને આમ સામે નજર કરે તો કા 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 ક્યાં કરતો બાપુ ડાલા મથો નીકળ્યો આવો તો. અને હજી તો આખી દુનિયા હાવજની સામે જોવે તો કવિરાજે આમ મુઠ્ઠીયું વાળી અને આમે આમ સામે આવી અને સાસાજી પરમાર બાપુ આમ બકરાનો કાન પકડે એમ હાવજનો કાન પકડ્યો હો ભાઈ. અને મનોમન સાસાજી પરમાર કે વાહ મારા બાપ, વાહ મારા ધણી, તે મારી આજ ઇજ્જત રાખી. માંડવરાયજી દાદાને બાપુ એની કહું તૂટતી હતી બાપુ, એવો પરમાર. એ કે લઈ લ્યો કવિરાજ. આમ નજર કરતા કવિરાજ બે ખેતરમાં ફાડી ગયેલા. એ કે સાસે સિંહ સબ પીયો ને કેસર ઝાલ્યો કાન, એ રમતો મેલી દે રામ ફૂગ્યો પરમારા ધણી બાપ, મૂકી દે મને ફૂગી ગયો. તઈ માગવાનું મગાય હાથ પેટી ખાય તો ન ખૂટે એટલું આપત મારી પાસે માગ્યું હતું. કહેવાનો મારો અર્થ એ છે કે બાપુ સમય આવે ને કાંઈક મોજ કરી લેજો, બાકી આ દુનિયા છોડી દેવાની છે વાત પાકી છે.